મિત્રો, જય હિન્દ. આજે આપણે નવા મૂળાક્ષર શીખવાના છે. તમારે ચિત્ર જોવાનું અને એ મૂળાક્ષર બરાબર યાદ રાખવાનું. હા, ચાલો, છો ને તૈયાર? ચાલો, જુઓ, તમારે ચિત્ર બતાવવું એ જોવાનું છે. હા, આ ચિત્ર છે લસણનું. લસણનું શેનું ચિત્ર છે? અને આ પક્ષી છે ને એ નવું છે, એનું નામ લક્કડખોદ. શું નામ? લક્કડખોદ. જો આ લાકડામાં ખોદીને બખોલ બનાવીને અહીં રહે, એનો માળો બનાવે. ચલો, આ છે લસણ અને જુઓ નીચે એનું નામ લખ્યું છે અને એમાં લાલ અક્ષરનો જે આ મૂળાક્ષર છે ને એ છે લ. આપણે જેમ બધા આગળ મૂળાક્ષર યાદ રાખીએ એમ લને પણ યાદ રાખવાનો છે. આ છે લ, લસણ લ. લખોટી લખ્યું છે, એમાં લખોટી બોલીએ એટલે પહેલો અક્ષર કયો બોલાય? લ. કયો બોલાય? લ. અને લક્કડખોદ, જો એનું નામ લખ્યું છે ને, અને આ પહેલો અક્ષર છે તે છે લ. લ. અને જુઓ અહીં આ પીળા કલરમાં લખ્યો છે ને એ છે લ. લ. આને શું કહેવાય? લ. જુઓ હવે આ મોટા અક્ષરે લખેલું જોઈએ. આ શું છે? લ. શું છે? લ. આને શું કહેવાય? ચાલો, બધા અહીંથી ધ્યાન આપે. હા, અહીં ધ્યાન આપે. જુઓ, આમ આમ કરીને આમ, આને કહેવાય લ. લ. ચાલો, હવે જુઓ તો આ શેનું ચિત્ર છે ભાઈ? ટામેટું. શેનું ચિત્ર છે? ટામેટું. ટામેટું બોલીએ એટલે બોલો તો બધા ટામેટું. ટમેટું. ટ. શું બોલાય? ટ. ચલો, અને આ છે ટબ. ટબ. જો આ પહેલો અક્ષર છે ને એ છે ટ. ટ. અને આ ટપાલી. ટપાલી એટલે પહેલો અક્ષર ટપાલી બોલીએ એટલે પહેલો મૂળાક્ષર બોલાય ટ. આને આપણે ટ કહીશું. આ શું છે? ટ. બરાબર ધ્યાન રાખજો. હા, આ છે ટ, આ છે ટ, આ છે ટ. ચલો, આનું શું નામ બેટા? ટ. આ મૂળાક્ષર કયો છે? ચાલો, બધાએ આ રીતે લખવાનો છે, આમ કરી આમ ટ. શું કહેવાય? ટ. Very good. ચાલો, હવે આગળનો મૂળાક્ષર શીખીએ. ચરણ. જો આ ચરણ એટલે પગ, પગને ચરણ કહેવાય. અહીં ચરણનું ચિત્ર છે. ચરણ લખ્યું છે અને પહેલો અક્ષર ચ છે. જો બરાબર ધ્યાનથી જોજો હા બેટા. ચકલી ચ. અહીં ચકલીનું નામ લખ્યું છે અને પહેલો અક્ષર ચ. ચકડોળ ચ. જો ચકડોળ ચાર અક્ષરનો, ચાર ધ્વનિ નીકળે. ચકડોળ બોલીએ ને તો ચ, આને કહેવાય ચ. ચાલો બધા ધ્યાન આપો તો શું છે? ચ. આને શું કહેવાય? ચ. ચાલો હવે ચ ચ ઉપર આપણે આંગળીથી જોઈએ એની દિશા કેવી રીતે લખાય? આમ કરી અને આમ. ચ. આ શું છે? ચ. શું છે? ચ. ચલો, હા, ખલનો ખ. જો આ ખલ છે અને ખલ લખ્યું છે, એમાં પહેલો અક્ષર તે ખ. આ ખડીયો છે એટલે શાહી ભરેલી હોય. પહેલાંના જમાનામાં પેનો નથી ને, તો આવો ખડિયો હતો, એમાં શાહી ભરેલી હોય અને આ પીછા વડે લખવાનું હતું. ચલો, આ ખડિયો છે અને આ છે ખ. ચલો, ખમણ ખ, ખમણ ખ. આને શું કહેવાય? ખ. ચાલો બધા જુઓ, ખ. આ શું છે? ખ. ચાલો બધા એક સાથે બોલો, ખ. ચાલો, અને આ રીતે લખાય, આ બાજુથી આમ આમ કરીને આમ, આને કહેવાય ખ. ચાલો બધા મૂળાક્ષરોને આપણે ફરી એકવાર ઓળખી લઈએ. ચાલો બેટા, હું જે મૂળાક્ષર પર હાથ મૂકું, પહેલા આપણે શરૂઆતથી બોલીએ. લ, ટ, ચ, ખ. હવે જુઓ, હું આડા આવડા મૂળાક્ષર પર મૂકીશ, તમારે એને ઓળખીને બોલવાનું. બોલો તો. ચ.
લ ખ ટ ચ.
અરે વાહ! ચાલો બેટા, આ લઈ લો. જાનવી બેન, આ લઈ લો. ચાલો, હવે તમે મૂળાક્ષરોને ઓળખી લીધા, પણ આજે આપણે એક નવી માત્રા શીખવાની છે, હે ને? ચાલો બધા અહીં ધ્યાન આપે.
સૈનિક.
ચાલો જુઓ, આ વૈદનું ચિત્ર છે. ચિત્ર જુઓ પહેલા બધા. વૈદ દવા બનાવે તે વૈદ. આ છે પૈસા સૈનિક.
પૈસા. સૈનિક.
અને આ હાથી છે ને, એનું નામ ઐરાવત. આ ઇન્દ્ર ભગવાનનો હાથી છે, એને ત્રણ સૂંઢ છે, હે ને? એ હાથીનું નામ ઐરાવત. ચાલો હવે જુઓ, વૈદ બોલીએ. ચાલો બધા બોલો તો વૈદ. તો પહેલો અક્ષર કયો બોલાય છે? વૈ. વૈ. ચાલો, પૈસામાં પૈ. અને સૈનિક બોલીએ તો, અને ઐરાવત બોલીએ તો ઐ, ઐ. ચાલો હવે જુઓ, તમે જુઓ, આ વ છે ને, વને તો તમે બધા ઓળખો, પણ આ વની ઉપર જે માત્રા છે ને, એ બે માત્રા કરી છે. જુઓ, ગણો, એક, બે. બે માત્રા આવે એટલે કેમ બોલાય? ઐ. કેવી રીતે બોલાય? ઐ. જ્યારે જ્યારે મૂળાક્ષર પર બે માત્રા આવે, જુઓ, પની ઉપર બે માત્રા આવે તો પ અને ઐ બોલવાનું. પૈ. બોલો તો બધા. સરસ. ચલો, સની ઉપર બે માત્રા આવે તો? Very good. અને અ ઉપર બે માત્રા આવે તો? ખૂબ સરસ. ચાલો થોડો મહાવરો આપણે કરી લઈએ. ચાલો, આજે કયા મૂળાક્ષર શીખ્યા આપણે? ચાલો બોલો તો.
લ,
ચ.
ખ. વેરી ગુડ બેટા. ચાલો, હવે બધા મૂળાક્ષર પર માત્રા મૂકવાની હા દર્શનભાઈ, અહીંની. ચાલો બેટા, બોલો તો. ચાલો બધા.
લઈ, તઈ, ચઈ, ખઈ.
અરે વાહ બેટા. ચાલો રાજવીબેન, બોલો બેટા.
તઈ.
અહીંથી બોલો બેટા.
તઈ.
આ શું છે?
લઈ.
હા,
તઈ, ચઈ.
આમ નીચેથી પકડો બેટા.
ચઈ.
હા, અને અરે વાહ.
તઈ.
ચાલો હેલીબેન, જુઓ, તમારે વારંવાર બોલવાનું એટલે તમને શબ્દો. અહીંથી પકડો બેટા અને બોલો.
લઈ, તઈ, ચઈ, ખઈ.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો, આ રીતે બધાએ મહાવરો કરવાનો છે. હવે જુઓ યશવીબેન, આ મૂળાક્ષર છે અને આ મૂળાક્ષર ઉપર તમારે ઐની માત્રા મૂકતું જવાનું અને બોલવાનું. હા બેટા, ચાલો બોલો તો.
ગઈ.
આમ આમ પકડો તો બેટા.
ગઈ, મઈ, નઈ, જઈ, વઈ, ઐ, સઈ, ઐ.
ચાલો આરતીબેન,
ગઈ, ગઈ, બઈ, ગઈ, છઈ, ગઈ, દઈ, તઈ,
જોરથી બોલો બેટા, બધાને સંભળાય એમ. હા, ચાલો વિહાન, વિહાન અહીંથી બોલો બેટા.
વિષય. ક, પૈ.
શું છે? આ કયો મૂળાક્ષર છે?
લઈ.
લઈ.
પૈ, ખઈ.
હા, આખી લાઈન બોલવાની હો બેટા.
તઈ.
હા, ચ હોય તો શું બોલાય?
પૈ, છઈ. તઈ.
ચઈ. અને બરાબર. ચાલો જો, હવે બધાએ એક સાથે ધીમે ધીમે પ્રેક્ટિસ કરીએ આપણે, હો ને. ચાલો ચલો બોલો, શું બોલાય બેટા? ગઈ.
મઈ, નઈ, જઈ, વઈ, નઈ,
ચલો, હું હવે આડા આવડા અક્ષર ઉપર બે માત્રા મૂકું, તમારે એનો ઉચ્ચાર કરવાનો. ચલો, ઐ. અને ચ ઉપર ઐની માત્રા આવે તો ચૈ, અને જ ઉપર આવે તો જય, અને બ ઉપર. અરે વાહ, ખૂબ સરસ.